સુરતના વિવિધ વિસ્તારોમાં ફરી લોકોના મોબાઈલ ફોનની સ્નેચિંગ કરનારા રીઢા મોબાઈલ સ્નેચર અને તેઓ પાસેથી ચોરીના મોબાઈલ ફોન ખરીદનારને ઉમરા પોલીસે ઝડપી પાડી લાખો રૂપિયાના મોબાઈલ ફોન કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં રોજેરોજ વધી રહેલા મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓ વચ્ચે ઉમરા પોલીસે મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડ્યા છે. ઉમરા પોલીસે સુરતમાં ઉમરા, વેસુ, પાલ અને અડાજણ વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગનો તરખાટ મચાવનારા મોબાઈલ સ્નેચરો શાહિદ ઉર્ફે સાહિલ, મુફેશ મુલતાની, તેઓ પાસેથી ચોરીના મોબાઈલ ફોન લેનારા રિસીવર સિદ્દીક કાપડિયાને ઝડપી પાડ્યા હતા. ઉમરા પોલીસે આરોપીઓ પાસેથી એકસો વીસ મોબાઈલ ફોન અને ચોરીના વેચાયેલા મોબાઈલના રોકડા રૂપિયા સાડા ત્રણ લાખ તથા ચોરીમાં વપરાતી મોટરસાયકલ કબજે કરી હતી.
surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં હમણાં થોડાક દિવસોથી ચેઇન મોબાઈલ સ્નેચિંગના અમુક અમુક બનાવો બનવા પામેલ હતા અને એ જ બનાવોના લીધે પોલીસ દ્વારા જે છે એ બનાવોની તપાસ ચાલતી હતી અને એમાં અલગ અલગ સોર્સેસના આધારે, ટેકનિકલ ન્યૂઝના આધારે પોલીસ દ્વારા જે એ બનાવ જે લોકો અંજામ આપેલા છે એ લોકોની શોધખોળ ચાલતી હતી. એ શોધખોળ અને તપાસ દરમિયાન ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એમના પીઆઈ દ્વારા જે બનાવો એમના વિસ્તારમાં બનવા પામેલ હતા એ બનાવોની તપાસ દરમિયાન જે છે એક વ્યક્તિને ઝીરોઇન કરવામાં આવ્યો અને એને જ્યારે પકડવામાં આવ્યો તો એમના લીધે બીજા લોકો જે હતા, જે લોકો સતત જે છે મોબાઈલ સ્નેચિંગના બનાવોને જે અંજામ આપતા હતા, એમ એ આખી જે લોકોની જે ટોળકી હતી એમને પકડવામાં આવેલ અને એમાં અત્યારે ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા જે છે ત્રણ લોકોને જે પકડવામાં આવેલ છે, એમને સાથે સાથે જે બે લોકોને અલગથી ડિટેન પણ કરેલ છે. ટોટલ જે છે પાંચ લોકોને પકડવામાં આવેલ છે, જેમાં ત્રણ લોકો અટક થયા છે અને બે લોકોને હમણાં જે પકડે છે ડિટેન કરેલ છે. એમાં જે લોકો પકડવામાં આવેલ છે એ ત્રણ લોકો જે અટક થયેલ છે એમનું નામ શાહિદ ઉર્ફે સાહિલ છે, જે ઝાંપા બજાર surat શહેરના રહેવાસી, મુફેઝ રહુફ મુલતાની એ પણ સુરતના રહેવાસી અને ત્રીજા જે મેઇન રિસીવર હતો સિદ્દીક અબ્દુલ સત્તાર કાપડિયા એ પણ સુરતના રહેવાસી છે. એ લોકો દ્વારા જે છે ઘણા ટાઈમથી અલગ અલગ વિસ્તારોમાં surat શહેરના ધારો કે ઉમરા, વેસુ, અલથાણ, અડાજણ, પાલ, ગોડાદરા, કતારગામ, સલાબતપુરા, મહિધરપુરા અને વિવિધ વિસ્તારોમાં જે છે મોબાઈલ સ્નેચિંગના બનાવો અંજામ આપવામાં આવેલ હતા, જેમાં આમ પ્રજામાં જે છે જ્યારે ફ્રીલી પ્રજા જે છે સાંજ સવારના ટાઈમમાં ઘૂમતી હોય, વોક કરતી હોય ત્યારે જે છે એ લોકોને મિસગાઈડ કરીને એમને એ મોબાઈલ સ્નેચિંગના ઇન્સિડન્ટ જે છે અંજામ આપવામાં આવેલ હતા.
ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા જે આ કામગીરી કરવામાં આવી છે, એમાં એ લોકો પાસેથી ટોટલ એકસો વીસ મોબાઈલ રિકવર થયા છે. જે એમાં જે રિસીવર હતા, જેમને ઘરે પોલીસે રેડ કરી ત્યારે એકસો વીસ મોબાઈલ રિકવર થયા. એમને સાથે સાથે જે મોબાઈલ જે એ લોકો સ્નેચ કર્યા હતા અને જેના ટ્રાન્ઝેક્શન થયા હતા, એ જ ટ્રાન્ઝેક્શનના જે લોકોને પૈસા મળ્યા હતા એના સાડા ત્રણ લાખ રૂપિયા પણ પોલીસ દ્વારા રિસીવ કરવામાં આવેલ છે. અને જે બાઇક અને જે વ્હીકલ આ બનાવવામાં વપરાશ થઈ હતી, એવી બે વ્હીકલ પણ જે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. એમને સાથે સાથે પોલીસ દ્વારા જે છે ડોક્યુમેન્ટરી પુરાવામાં ડાયરીઓ પણ રિસીવ કરવામાં આવી છે, જેમાં એ જે લોકો પકડવામાં આવેલ છે એમને સિવાય એમને સાથે બીજા જે સ્નેચરો હતા, એવા તેર સ્નેચરોના અલગ અલગ જે છે ટૂંકા ટૂંકા અને બીજા નામ અને ડિટેલ્સ પણ મળી છે. પોલીસ દ્વારા એમની તપાસ પણ ચાલુ છે. જે એ લોકો પકડવામાં આવેલ છે એમાં ટોટલ અત્યાર સુધી અઢાર ગુના જે છે ડિટેક્ટ થયા છે અને બીજી ઈ એફઆઈઆર પણ જે છે દાખલ થયેલી છે, જેમનો પ્રોસેસ અત્યારે ચાલુ છે. તો ટોટલ જે છે પોલીસ દ્વારા એમાં અડતીસ જે ગુનાઓ ડિટેક્ટ એ લોકોને જે પકડવામાં આવેલ છે એમનાથી થયા છે. અને આગળમાં જે હું વાત કરી કે જે ડોક્યુમેન્ટરી પુરાવા મળ્યા, એમાં વિવિધ બીજા જે તેર સ્નેચરો છે surat શહેરના અલગ અલગ વિસ્તારોના, એની પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે. એ લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે અને એ લોકોને પકડવામાં આવશે. અને એમના સાથે સાથે જે એ લોકોનો નેટવર્ક હતો, કેટલા ટાઈમથી બીજા જે છે મોબાઈલ સ્નેચરોને જે છે એ લોકો સાથે રાખ્યા હતા, કેટલા બીજા મોબાઈલો જે છે સ્નેચ કર્યા, એ પણ પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે રિસીવર છે અને આરોપીઓ છે, એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
જે હું વાત કરી કે જે ત્રણ લોકો અટક થયેલા છે, એમાં એક જે શાહિદ ઉર્ફે સાહિલ છે, એમનો જૂનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં અડાજણ અને ઉમરામાં સ્નેચિંગના ગુના દાખલ થયેલ છે. એ જ રીતે મુફેઝ ઉર્ફે મુલતાની, એમના વિરુદ્ધ પણ જે છે અગાઉમાં સ્નેચિંગના ઓફેન્સ દાખલ છે.
આમ ઉમરા પોલીસે મોબાઈલ સ્નેચરો અને તેઓ પાસેથી ચોરાયેલા મોબાઈલ રાખનારા રિસીવરની સાથે અન્ય બેને પણ ઝડપી પાડ્યા હતા, જેમાંથી એક બિલ્ડર હોવાનું કહેવાય છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.